સ્વાગત છે ખેડૂત મિત્રો, ફરી આજ એકવાર ગામ કોઠી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, SUKETU SEED CORPORATION વતી હું ઇફ્તેખાર સેરસિયા આજ તમારા માટે સુકેતુ સીડનો એકસો પંચાવન વેરાયટીના ફિલ્ડ ઉપર હાજર છું. ખેડૂતના આપણે પરિચય લઈ તો ખેડૂતનું નામ છે બાદી યાકુ અબ્દુલભાઈ.
હા.
તમારા મોબાઈલ નંબર એક બોલો ને.
સત્તાણું સાડત્રીસ છાસઠ ઓગણીસ એકત્રીસ.
ખેડૂતના મોબાઈલ નંબર. અને આ વેરાયટી છે સુકેતુ એકસો પંચાવન. તમે કે દિવસ આ વાવેતર કરેલું છે? સોળ જૂન.
હા, સોળ જૂન.
સોળ જૂને વાવેતર કરેલું છે.
બરાબર.
કપાસ અત્યારે એવરેજ સાડા ચાર, ચાર સાડા ચારની હાઇટ છે. કપામાં કેટલા છંટકાવ કર્યા અત્યાર લગીમાં?
અત્યાર સુધીના ત્રણ સરકાર કર્યા છે આ કપામાં.
ત્રણ છંટકાવ કરેલા છે. કેવો કપાસ કેવો લાગે છે અત્યારે?
બહુ ફર્સ્ટ ક્લાસ છે.
બહુ સારો કપાસ છે.
હા.
ઝીંડવા કેટલાક છે?
જીંડવા અનુમાન વીસ પંદર વીસ વીસ તો છે.
પંદર વીસ, પંદર વીસ બસી ગયા. બરાબર. પાસઠ દિવસના કપાસમાં પંદર વીસ. બાકી રોગ જીવાતમાં
રોગ જીવત નથી અત્યારે કાંઈ.
એક સરખો કપાસ ઊભો છે બધો, જોઈ શકો છો તમે.
હા, એક સરખો.
બતાવો ને, આમાં ગીંડવા નીચે નીચે ડાળીયું કેવી છે
હા, એ જો.
જોઈ શકો છો તમે. ઝીંડવા લાગી ગયા છે. ડાળું અડી અડીને છે ને.
હા, ડાયરો ફૂટી ગઈ. હા, ડાયરો ફૂટી ગયેલી બધી.
કેવો લાગ્યો તમને કપાસ એકસો પંચાવન?
બહુ સારો લાગ્યો એકસો પંચાવન.
બહુ સારું. ખેડૂત મિત્રો, સુકેતુ સીડ એકસો પંચાવન.